શ્રીરંગ રાજેશ આયરે દ્વારા ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું બોમ્બે સ્ટાઇલમાં ફરીવાર એકવાર આયોજન કરવામાં આવ્યું. સુભાનપુરા વિસ્તારમાં વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા વિસ્તારના ક્રિકેટ પ્રેમીઓ માટે ખાસ બોમ્બે સ્ટાઇલમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલે શુભારંભ થશે બોમ્બે સ્ટાઇલ ક્રિકેટ ટુર્નામેન્ટનો. એકવીસ તારીખથી લઈ ઓગણત્રીસ તારીખ સુધી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર મિત્રો, હું રાજેશ આયરે. દર વર્ષની જેમ શ્રીરંગ આયરે આયોજિત ઓપન બોક્સ ડે નાઇટ cricket ટુર્નામેન્ટમાં તમે જોઈ રહ્યા છો કે રમશે વોર્ડ નંબર, જીતશે વોર્ડ નંબર નવ. દર વખતે અહીંયાના દરેક દીકરાઓને શ્રીરંગ દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ જ રીતની ક્રિકેટ ટુર્નામેન્ટ કરવામાં આવે છે. આ વર્ષે પણ આવતીકાલથી, એટલે શુક્રવારથી આ મેચ ચાલુ થશે અને ઓગણત્રીસ તારીખ સુધી આ મેચ થશે. તો સૌથી પહેલાં તો દરેક છોકરાઓને, કારણ કે બસો અઠ્યાસી જેટલી ટીમો આની અંદર પાર્ટિસિપેટ થવાની છે, દરેક ટીમોને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે સમગ્ર જે આયોજન કરનાર શ્રીરંગ સાથે આકાશભાઈ હશે, અર્પિતભાઈ હશે કે બધા જ જે છોકરાઓ દ્વારા એ લોકોને પણ અભિનંદન, કારણ કે સમગ્ર ગુજરાતમાં નહીં, મને લાગે છે કે આ ભારતભરમાં એક એવી ટુર્નામેન્ટ હશે કે કોઈ પણ જાતની ફી લીધા વગર દરેક છોકરાઓને રમાડવામાં આવે છે. અને આ ટુર્નામેન્ટની અંદર જે પણ હારશે તો પણ એને ક્રિકેટની કીટ આપવામાં આવે છે. સાથે સાથે એને દરેક ટીમના દરેકે દરેક દસે દસ પ્લેયરોને, નવે નવ પ્લેયરોને ટી શર્ટો પણ આપવામાં આવે છે. નિઃશુલ્ક આ ટીમ ફક્ત એટલું છે કે મોબાઈલથી બહાર કાઢી અને મેદાન સુધી લઈ જવા માટે જે એક યુવાન કોર્પોરેટર દ્વારા એક કાર્યક્રમ દર વખતની જેમ આ વખતે લેવામાં આવ્યો છે. તો દરેક છોકરાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ત્રણ હજાર જેટલા પાર્ટિસિપેટ છોકરાઓ છે, એટલે અંદાજિત અઢી ત્રણસો જેટલી ટીમો હોય એટલે ત્રણેક હજાર જેટલા છોકરાઓ આ પાર્ટિસિપેટ થવાના છે. કોઈને કોઈ જીતવાનું છે અને કોઈને કોઈ હારવાનું છે, પણ સ્પોર્ટ્સમેનશીપ જરૂરી છે અને યુવાનોને સ્વાસ્થ્ય સાથે સાથે યુવાનોમાં સ્પોર્ટ્સમેનશીપ આવે તે હેતુસર દર વખતે આ શ્રીરંગ રાજેશ આયરે આયોજિત આ ટુર્નામેન્ટ હોય છે. સૌ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ.
Open box day night tennis cricket ટુર્નામેન્ટનું આવતીકાલે પ્રારંભ થવા જઈ રહ્યું છે. ઓપનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે. જેટલી પણ અ, ટીમોએ અહીંયા ભાગ લીધો છે એ તમામ ટીમોને આવતીકાલે અમારા માધ્યમથી અહીંયા ઇનોગ્રેશન કરવામાં આવશે, સાથે તેમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને એવી જ રીતે આપ જુઓ કે ટુર્નામેન્ટની અંદર જે બસો ને ઇઠ્યાસી જેટલી ટીમોએ ભાગ લીધો છે, આ બસો ને ઇઠ્યાસી ટીમોના તમામ જે યુવાનો છે તેમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, કેમ કે રમશે વોર્ડ નંબર નવ તો જ જીતશે વોર્ડ નંબર નવ.
ये लाइव स्कोरिंग जहाँ से हो रहा है वहां से मैं कमेंट्री बॉक्स से अगर कहो तो स्टेडियम का नज़ारा कुछ अलग ही दिखता हुआ। ये open box day night tennis cricket tournament है बॉम्बे स्टाइल में, जो श्रीरंग राजेश आयरे द्वारा आयोजित की गई है।
એટલે આ ટુર્નામેન્ટનું જે આયોજન છે ટોટલ નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. અહીંયા કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફી નથી લેવામાં આવી કે ના કોઈને અહીંયાથી કોઈ ચાર્જ આપવાનો છે.
उनमें
અહીંયાથી ફક્ત ને ફક્ત પોતાને એક કોન્ફિડન્સ લઈને જવાનું છે.
ये एरिया की, यानी वार्ड नंबर नौ की जितनी भी सोसाइटी है, वो सबको कवर कर लिया गया है।
એટલે જ અમારા માધ્યમથી જે પણ ખેલાડીઓ અહીંયા રમવાના છે તમામ ખેલાડીઓને ટી શર્ટોનું વિતરણ કરવામાં આવશે. સાથે ટી શર્ટની સાથે સાથે જે ખેલાડીઓની જે ટીમ હારીને જાય છે એ તમામને અહીંયાથી ક્રિકેટની કીટ પણ આપવામાં આવશે.
यानी जितनी भी सोसाइटी होगी, उसमें से एक एक टीम यहाँ खेलने आएगी। मुकाबला तो कल शुरू होगा।
ખાસ કરીને આવતીકાલના દિવસે ઓપનિંગનો દિવસ રાખવામાં આવ્યો છે, એટલે તમામ જે ખેલાડીઓ છે ખાસ કરીને તેમને ચોક્કસથી આવતીકાલે ઓપનિંગ સેરેમનીમાં આવવા માટે હું ભાવભર્યું આમંત્રણ પાઠવું છું.
आज पिच क्यूरेटर द्वारा तैयार।